ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના ભારતીય જનતા પાર્ટી દ્વારા આજરોજ રાજપારડી સ્થિત પરિવાર ભાવના પાર્ટી પ્લોટ ખાતે ઝઘડિયા વિધાનસભાના ધારાસભ્ય રીતેશ વસાવાની અધ્યક્ષસ્થાને યુનિટી બ્લડ સેન્ટરના સહયોગથી બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીના જન્મદિવસના ઉપલક્ષમાં સેવા પખવાડિયા અંતર્ગત રક્તદાન શિબિર યોજાઈ હતી. યોજાયેલ રક્તદાન શિબિરમાં કુલ એકસઠ રક્તદાતાઓએ સ્વૈચ્છિક રક્તદાન કર્યું હતું. કાર્યક્રમમાં ઉપસ્થિત ઝઘડિયા વિધાનસભાના ધારાસભ્ય, ઝઘડિયા તાલુકા પંચાયતના પ્રમુખ જયેન્દ્રભાઈ વસાવા, પ્રમુખ ઝઘડિયા તાલુકા ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી ભૂપેન્દ્રસિંહ રાઠોડ, ઝઘડિયા તાલુકા પંચાયત ઉપપ્રમુખ સોનલબેન રાજ, પક્ષના નેતા ભાર્ગવ પટેલ, આગેવાન નરેન્દ્રસિંહ રાજ, વિક્રમસિંહ રાજ, પાર્ટીના કાર્યકર્તાઓ, આગેવાનો, યુવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
આજ રોજ અમારા દેશના યશસ્વી મોદી સાહેબના જન્મદિવસના નિમિત્તે રાજપારડી મુકામે એક રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. એની અંદર અમારા તાલુકા પંચાયતના પ્રમુખ જયેન્દ્રભાઈ વસાવા, એમાં ઉપપ્રમુખ શ્રી, સંગઠનના અમારા મહામંત્રી શ્રી ભૂપેન્દ્રસિંહ રાઠોડ, તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ અને ભારતીય જનતા પાર્ટીના અમારા તમામ હોદ્દેદારો અને કાર્યકર્તાઓની ઉપસ્થિતિમાં આ કાર્ય રક્તદાન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. એની અંદર મોટી સંખ્યામાં લોકોએ રક્તદાન આપ્યું છે અને અમે રક્તદાન એ મહાદાન છે, એટલે દરેક લોકોને અમે અપીલ કરીએ છીએ કે આ રક્તદાન દરેક લોકો આપો. એનાથી લોકોને, જે લોકો જરૂરિયાતમંદ લોકો છે, એને આ રક્તદાનની જ્યારે જરૂર પડતી હોય છે ત્યારે આ રક્તદાન બહુ જ ઉપયોગી રહે છે.